Ahmedabad, જ્યાં પ્લેન ક્રેશ દુર્ઘટના ઘટે છે અને લોકોના જીવ જાય છે. હા, આ એ જ ahmedabad છે જ્યાં કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડાડતા અનેક તથ્યો છે, અવારનવાર અકસ્માતો સર્જે છે. આ એ જ ahmedabad છે જ્યાં મુખ્યમંત્રીના વિસ્તારમાં કોઈ પત્રકાર સત્ય બતાવવાનો પ્રયાસ કરે તો એના અવાજને દબાવવાનો પ્રયાસ થાય. આ એ જ ahmedabad છે જ્યાં પ્રધાનમંત્રીના આગમન પહેલા ભૂંડા વિકાસનું મરામત કામ કરી અને રૂડો રૂપાળો કરી દેવામાં. અને આ એ જ ahmedabad છે જ્યાં પ્રધાનમંત્રીના આગમનથી વિપક્ષના નેતાઓને નજરકેદ પણ કરવામાં આવે છે. આ બધા જ જે મહત્વના મુદ્દાઓ છે તેને લઈને આજે વિગતવાર વાત કરવી છે. નમસ્કાર, Vaat Vigatvar સાથે હું છું ભગવતી વિશાવડિયા. પ્રધાનમંત્રી મોદી 25 અને 26 ઓગસ્ટ એમ બે દિવસ ગુજરાતના પ્રવાસે છે અને નિકોલમાં સભા પણ ગજવશે. જ્યાં સુધી આ રેકોર્ડ કરી રહ્યા છે ત્યાં સુધીમાં તો તેમની સભા પૂર્ણ થઈ ગઈ હશે. આમ તો આ કાર્યક્રમનું જ્યારથી નક્કી થયું ત્યારથી જ ahmedabadની જે કહેવાય છે કે કાયાપલટ કરવામાં આવી રહી છે. ahmedabadના જે રસ્તાઓ છે તેની મરામત કરવામાં આવી રહી છે. છેલ્લા કેટલાય સમયથી લોકો છે હેરાન પરેશાન હતા, પરંતુ તંત્ર સફાળે જાગ્યું, કારણ કે પ્રધાનમંત્રી આવવાના છે અને પ્રધાનમંત્રી આવે તો એવા રસ્તા જોઈને ટકોર કરે એટલે એ બીકથી તંત્ર તરત જ કામે લાગી જાય છે અને રસ્તાઓ છે તેની આખી કાયાપલટ કરે છે. પરંતુ એ રીલ્સ પણ અત્યારે વાયરલ થઈ રહી છે, દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે કે જે ખરેખર ahmedabadના જે વાસ્તવિક રસ્તાઓ હતા કે પ્રી મોન્સૂન કામગીરી ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા હતા અને અત્યારે જે રસ્તાઓ છે પ્રધાનમંત્રી આવ્યા એટલે રસ્તાઓને પેરિસના રસ્તા જેવા બનાવી દેવામાં આવે છે. અને આ gujarat છે કે જ્યાં આવું અવારનવાર થાય છે કે પ્રધાનમંત્રી જ નહીં, કોઈ સામાન્ય એક નાનું એવું શહેર હોય ત્યાં મુખ્યમંત્રી આવવાના હોય કે કોઈ ધારાસભ્ય અથવા તો કોઈ અન્ય અધિકારી કે કોઈ સારા એવા મોટા ગજાના નેતા આવવાના હોય તો એ શહેર કે એ રાજ્ય કે એક ગામ છે નાનકડું એવું, તેને સુંદર મજાનું સજાવવામાં આવે છે. ખરેખર એ વાસ્તવિકતા જે એની છે છુપાવવામાં આવે છે, એનું અસ્તિત્વ છુપાવવામાં આવે છે અને એને અલગ ઓળખ 4-5 દિવસ પૂરતી નવી આપવામાં આવે છે. આવું જ કંઈક ahmedabadમાં થઈ રહ્યું છે કે નિકોલમાં સભા માટે આજે પ્રધાનમંત્રી આવ્યા છે 2 દિવસના પ્રવાસે અને જે આખી ahmedabadના જે રસ્તાઓની કાયાપલટ છે તે કરી નાખવામાં આવી છે. અને ખાસ તેમની જે કાર્યક્રમ છે એની રૂપરેખાને અનુસાર ગુજરાત કોંગ્રેસના નેતાઓ છે અને આગેવાનો છે તેમને પોલીસે અટકાયત કરી લીધી છે, કારણ કે તેમને ખબર છે કે જો તેઓની અટકાયત નહીં કરે, જો તેમને નજરકેદ નહીં કરે તો ખરાબ રસ્તાઓ છે અને વોટ ચોરીના મુદ્દે કાળા વાવટા બતાવી તે વિરોધ પ્રદર્શન કરશે. કારણ કે કોંગ્રેસની એક યોજના હતી કે જ્યારે પ્રધાનમંત્રી આવે ત્યારે આપણે કંઈક આવું કરવાનું છે. પરંતુ એ પહેલા પોલીસે કાર્યવાહી કરતા કોંગ્રેસ પ્રવક્તા નાગજી દેસાઈ સહિત ahmedabad શહેર કોંગ્રેસ પ્રમુખ સોનલબેન, ઉપપ્રમુખ અમિત નાયક અને અન્ય નેતાઓને નજરકેદ કરાયા છે.
ઉલ્લેખનીય બાબત છે કે આ પહેલા પીએમ મોદી ઓપરેશન સિંદૂર બાદ 26 અને 27 મેના રોજ ગુજરાતના 2 દિવસના પ્રવાસે આવ્યા હતા. વડાપ્રધાનના વિરોધ કાર્યક્રમને પગલે ahmedabad શહેર પોલીસે 25 જેટલા કોંગ્રેસના જે નેતાઓ છે તેની અટકાયત તો કરી દીધી, પણ સવાલ એ છે કે ક્યાં સુધી કોઈ, આપણે ભારતીય જનતા પાર્ટીની વાત નથી કરવી, કોઈ પણ એક પાર્ટી છે જે સત્તામાં બેઠી છે, ક્યાં સુધી ગુજરાતનું વાસ્તવિકતા અને જે કડવું સત્ય છે તે છુપાવશે? ક્યાં સુધી તમે વિપક્ષને કહેવાય છે કે તમે વિરોધ કરતા અટકાવી શકશો? એક સમય તો આવશે કે તમને સત્ય બતાવશે. કદાચ વિપક્ષ નબળો પડશે તો હવે જનતા એટલી જાગૃત છે કે જનતા હવે એ અવાજ બનશે અને સરકાર જે સત્તામાં બેઠી છે, જે પક્ષ છે તેને પડકાર આપશે. વડાપ્રધાનનો કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી તેઓની નજરકેદ અને અટકાયત કરી રાખવામાં આવશે. તો બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસ પહેલા ગાંધીનગર સ્થિત કમલમ ખાતે પણ ભારતીય જનતા પાર્ટીની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. આ બેઠક ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ સહિત સંગઠન મહામંત્રી રત્નાકરની આગેવાનીમાં યોજાઈ હતી અને આ બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી અંગે ચર્ચા કરવામાં આવી, જેને સેવા પખવાડિયા તરીકે ઉજવવામાં આવશે. અને આ બેઠકમાં રાજ્યના તમામ ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા. સવાલ એ નથી કે પ્રધાનમંત્રીના જન્મદિવસની ઉજવણી માટે તમે બેઠક કરો, પરંતુ સવાલ એ છે આટલી હદે જનતા છે હેરાન થાય છે. ahmedabadમાં આ ઘટનાઓ, દુર્ઘટનાઓ જે બને છે, ઘટનાઓ નહીં દુર્ઘટનાઓ જે બને છે, નાના બાળકો છે એના હાથમાં કલમ હોવી જોઈએ, એના બદલે તે ચાકુ, છરી અને બંદૂકની ગોળીઓ લઈને સાથે ફરે છે. પ્લેન ક્રેશની દુર્ઘટનાઓ થાય છે. તથ્ય જેવા અનેક તથ્યો હજુ પણ રખડે છે ahmedabad શહેરની બજારોમાં કે જે યમદૂત સમાન સાબિત થાય છે. સામાન્ય જનતા ઘરની બહાર નીકળે છે તો હવે ડરે છે કે કોઈ એવો તથ્ય જેવો આવી જાય નહીં અને તેને કચડી ન નાખે. તો કેમ આવી બેઠક માટે સીઆર પાટીલ કે ગૃહમંત્રી ખૂબ મોટી બેઠકો નથી કરતા? ahmedabadના જે કહેવાય છે કે કાયદો અને નિયમ ત્યાં જે તેની દશા જોવા મળી રહી છે તેના માટે કેમ વિચાર વિમર્શ નથી કરતા? અને વિચાર વિમર્શ કરે છે તો કેમ આટલી હદે પાલન નથી થતું કે મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રી આવવાના હોય તો જલ્દી જલ્દી કામ થાય અને સામાન્ય જનતા છે તે આંદોલન કરે, ખુદ પોતાનો જીવ આપી દે ત્યાં સુધી કોઈ કાર્યવાહી જ ન થાય. અને આ બધાની વચ્ચે જ્યારે કોંગ્રેસ સવાલ ઉઠાવે છે અથવા કોઈ વિપક્ષની અન્ય પાર્ટી છે એ સવાલ ઉઠાવે છે તો તેના વિરુદ્ધ કાર્યવાહી થાય છે. ભાજપ સરકારની વિકાસની વાતો તો ભાજપ સરકાર કરે છે, આવું કોંગ્રેસ કહી રહી છે કે ભાજપ સરકાર વિકાસની વાતો કરે છે, પરંતુ રોડ, રસ્તા, ગટર અને પાણી જેવી પ્રાથમિક સુવિધાઓ આપવામાં નિષ્ફળ રહી છે. ત્યારે પ્રજાના અવાજથી ડરીને ભાજપ સરકાર સવાલોના જવાબ આપવાને બદલે પોલીસનો ઉપયોગ શા માટે કરી રહી છે, આવો કોંગ્રેસ આરોપ લગાડે છે, આવા કોંગ્રેસ પ્રશ્નો કરે છે, પરંતુ આના જવાબ કોઈ પાસે નથી. આની પહેલા પણ જ્યારે અનેક એવા મોટા કાર્યક્રમો થયા હોય અને વિરોધ જ્યારે ભારતીય જનતા પાર્ટીનો ચાલતો હોય ત્યારે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય કે અન્ય કોઈ બીજી ત્રીજી પાર્ટી હોય, જો તમે વિરોધ કરો છો તો તમારી અટકાયત થાય છે.
કોંગ્રેસ દ્વારા વડાપ્રધાનના પ્રવાસ દરમિયાન વિવિધ મુદ્દાઓ જે પ્રમાણે પ્રાથમિક જરૂરિયાતના છે, વોટ ચોરીના છે, આ બધાના આરોપોને લઈને જે આયોજન કરવામાં આવ્યું હતું વિરોધ પ્રદર્શનનું, એટલે તેઓની ધરપકડ કરવામાં આવી છે. ahmedabadમાં કાળા વાવટા ફરે, વિરોધ થાય અને એક બાજુ પ્રધાનમંત્રી આવતા હોય તો આ સારું ન લાગે. આ સંભવિત વિરોધો પ્રદર્શનને રોકવા માટે પોલીસે આગોતરા પગલાં લેતા કોંગ્રેસના મુખ્ય નેતાઓની અટકાયત કરી છે અને કેટલાકની તેમના નિવાસ સ્થાને જ નજરકેદ કર્યા છે. સરકાર અને પોલીસ પ્રશાસન મુજબ વડાપ્રધાનની સુરક્ષા સર્વોચ્ચ પ્રાથમિકતા છે, એ તેમની વાત પણ સાચી છે ને આપણે પણ એક ભારતીય નાગરિક તરીકે વડાપ્રધાનનું માન હોય એટલે આપણે કહીએ કે તેમની જે સુરક્ષા છે તે સર્વોચ્ચ પ્રાથમિકતા હોવી જ જોઈએ. વડાપ્રધાનના પ્રવાસ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા અને કોઈ પણ ઘટના, અઘટિત ઘટના છે તે ન બને તેના માટે આ નિવારક પગલા રૂપે આ એક પગલું ભરવામાં આવ્યું છે. ભાજપના નેતાઓનું એવું પણ કહેવું છે કે વડાપ્રધાનના કાર્યક્રમોમાં વિક્ષેપ પાડવાના કોઈ પણ પ્રયાસને સાંખી લેવામાં આવશે નહીં અને આવા વિરોધ પ્રદર્શનો ગેરકાયદેસર છે. તો બીજી તરફ કોંગ્રેસ પાર્ટીએ આ ઘટનાને લોકશાહીની હત્યા ગણાવી છે. કોંગ્રેસના પ્રવક્તાએ જણાવ્યું છે કે ભાજપ સરકાર પોતાની વહીવટી નિષ્ફળતાઓને સ્વીકારી નથી રહી. જો તેમણે ખરેખર વિકાસના કામ કર્યા હોત તો તેમને થોડા કાળા વાવટાઓથી ડરવાની જરૂર હોત. કોંગ્રેસનું કહેવું છે કે શાંતિપૂર્ણ વિરોધ કરવો એ વિપક્ષનો લોકતાંત્રિક અધિકાર છે અને સરકાર પોલીસનો દુરુપયોગ કરીને વિપક્ષનો અવાજ દબાવવાનો પ્રયાસ કરી રહી છે. અટકાયત કરેલા નેતાઓમાં ahmedabad શહેર કોંગ્રેસ પ્રમુખના સોનલબેન પટેલ છે, ઉપપ્રમુખ છે, પ્રવક્તા છે અને ઘણા સ્થાનિક નેતાઓ અને કાર્યકરોનો સમાવેશ થાય છે. આ ઘટનાને કારણે રાજ્યના જે રાજકારણમાં તો ગરમાવો આવ્યો છે અને જે શાસક પક્ષ છે અને વિપક્ષ છે તે વચ્ચે આરોપ પ્રત્યારોપનું દોર હવે વધારે શરૂ થઈ ગયું છે. આમ તો આપણે જોતા હોય કે પ્રધાનમંત્રી જ નહીં પણ મુખ્યમંત્રી પણ જ્યારે કાર્યક્રમમાં આવવાના હોય ત્યારે રાજ્યની દિશા અને દશા બધું જ બદલી નાખવામાં આવે છે. વિરોધ પક્ષના નેતાઓને નજરકેદ કરી દેવામાં આવે. હમણાં જ તાજેતરનો જ દાખલો છે કે ઘુમલી ગામના સરપંચ સહિત આગેવાનો અને વિપક્ષના નેતાઓને જ્યારે મુખ્યમંત્રી સિંહ દિવસના કાર્યક્રમમાં આવવાના હતા ત્યારે નજરકેદ કરાયા હતા. ત્યારે પણ આ જ પ્રશ્ન ઉઠ્યો હતો કે જ્યારે વિપક્ષ છે તે પ્રશ્ન ઉઠાવવાની વાત કરે છે તો સરકાર કેમ ભાગે છે, સરકાર કામ કરે છે તો કેમ ભાગે છે, વિકાસ કરે છે તો વિકાસ માટેના જવાબો કેમ નથી આપતી? અને હવે આમની સાથે પણ એવું કરવામાં આવે, કારણ કે જો મુખ્યમંત્રી આવતા હોય ને આવી સરસ સુરક્ષા તેમને આપવા માટે કાર્ય થતું હોય, વિપક્ષને નજરકેદ કરવો પડતો હોય તો પ્રધાનમંત્રી આવવાના હોય એટલે તો કરે જ. આવું કરી સત્તામાં બેસેલા શું બતાવવા માંગે છે ને તે સૌથી મોટો સવાલ છે. અને આ સમગ્ર ઘટના બાદ કહેવાય છે કે ઈસુદાન ગઢવી છે તેમની પણ પ્રતિક્રિયા આવી છે, કારણ કે જે કાર્યક્રમ છે તે ખોડલધામના
અમે આવકારીએ છીએ. આમ તો હમણાં 2 દિવસ પહેલા ahmedabadમાં ફિલ્મી ઢબે હત્યા થઈ ગઈ. નરેન્દ્ર મોદીજીને કદાચ ખબર હોય તો ઈચ્છીશ કે કદાચ મિટિંગ લે મુખ્યમંત્રીની, ગૃહમંત્રીની, ચીફ સેક્રેટરીની, કે આ ધંધા શું માંડ્યા છે ગુજરાતમાં. પણ નહીં કરે, એ તો નહીં કરે, એટલા માટે કે એમને એવું થાય કે આ તો હત્યાઓ તો થતી રહે. એમણે મને એવી ઈચ્છા છે કે જે એક બાળકને 10મા ધોરણમાં બાળક ભણતો હતો, એમને ચાકુથી એક બીજા બાળકે મારી નાખ્યા, હત્યા કરી દીધી સ્કૂલમાં, અને સ્કૂલવાળા જોતા રહી ગયા. પ્રાઇવેટ સ્કૂલ છે. સરકાર ભાજપે એવું કર્યું છે કે સરકારી સ્કૂલો બંધ કરી દીધી, શિક્ષકોની ભરતી બંધ કરી દીધી, જ્ઞાન સહાયકોના નામે ગતકડા કરવાના, એટલે ઓટોમેટિકલી પ્રાઇવેટમાં વાલીઓ વયા જાય, અને પ્રાઇવેટમાં વયા જાય એટલે પ્રાઇવેટમાં ટેક્સ ભરીએ છીએ આપણે એ આ સ્કૂલ, હોસ્પિટલ જેવી સુવિધાઓ માટે, પણ પછી પ્રાઇવેટમાં આપણે બટકી જાય ને એમાં સુરક્ષા નહીં, લાખો રૂપિયાની ફી છતાંય એમાંય બાળકની હત્યા થઈ ગઈ. આજે લાખો વાલીઓ ડરી રહ્યા છે એના બાળકને સ્કૂલોમાં મોકલવા. નરેન્દ્ર મોદીજી શ્રદ્ધાંજલિ પાઠવશે કે નહીં મને ખબર નથી, મને નહીં લાગતું કે શ્રદ્ધાંજલિ પાઠવે, પણ ઠીક છે. પણ નરેન્દ્રભાઈ અહીંયા આવ્યા છે એ સારી વાત છે, એટલા માટે કે જો નિકોલમાં આવ્યા, મેં સાંભળ્યું કે વિસાવદરની ચૂંટણી જીત્યા પછી લગભગ નિકોલ છે એ સૌરાષ્ટ્ર પાટીદારોને આસપાસ વરસ્તાલ નિકોલ રહે છે ને બધા લોકો આમ આદમી પાર્ટીમાં અત્યારે જોડાઈ રહ્યા છે. એટલે એમને જો હું ચક્કર મારી આવું તો આ કદાચ પાટીદાર સમાજ આમ આદમી પાર્ટીમાં જતા રોકે, એમ પાટીદાર સમાજ રોકાશે? જેમના દીકરાઓ તમે 14-14 ગોળીએ વીંધી નાખ્યા છે, જેમની દીકરીઓને તમે ઘરમાંથી કાઢી કાઢીને તમારી પોલીસે માર્યું છે, એ સમાજ લડી શકે પણ ઝૂકી ન શકે. પણ છતાં એણે કોશિશ કરી, કેટલાક જ્ઞાતિના આગેવાનોને, ભાજપના જે પાટીદાર આગેવાનો છે એમને કોશિશ પણ કરી કે ભાઈ તમે ગમે તેમ કરીને ભીડ લાવો. અચ્છા, હું અત્યારે નીકળી રહ્યો હતો તો ahmedabadથી તો એટલી બધી એસટી બસો ખડકાઈને પડી. મને વિચાર આવ્યું, એ નક્કી મેં કીધું આ પ્રધાનમંત્રીજીની રેલીમાં જતી હશે. અને 7,000 જેટલા શિક્ષકોને રેલીમાં હાજર રહેવાની ફરમાન આપવામાં આવ્યું અને વિદ્યાર્થીઓને. ભાઈ, તમારી લોકપ્રિયતા ઘટી ગઈ હોય, તમારે જે તમે ગુજરાતને લૂંટ્યું એ બધી ખબર પડી ગઈ હોય, ખુલ્લું થઈ ગયું હોય, તો લોકો ન આવે, પ્રજા ન આવે, તો સરકારી ખર્ચે તાઇફાઓ કરશો, સરકારી બસો તમે મૂકી દેશો સરકારી ખર્ચે, અને શિક્ષકોને 6-6 7-7 હજાર શિક્ષકોને ફરમાન મોકલશો કે તમારે નરેન્દ્ર મોદીજીની સભા સાંભળવા બેસવાનું છે. વાહ, અને મને એટલી ખબર છે કે ભાજપે અમારી સરકાર નથી, વિપક્ષમાં અત્યારે રોલ અદા કરીએ છીએ, તોય પેલા લોકોને મોકલે છે કે પ્રશ્ન પૂછી આવો, કે દિલ્હીનો પ્રશ્ન પૂછી આવો. ભાજપવાળા નિમ્ન કક્ષાની રાજનીતિ કરે છે. નરેન્દ્ર મોદીને કોઈ પૂછશે કે નરેન્દ્રભાઈ, ગુજરાતનું દેવું વધી ગયું છે, બેરોજગાર યુવાનો અત્યારે લાઠીઓ ખાઈ રહ્યા છે, જ્ઞાન સહાયકોના નામે ટેટ ટાટ પાસ ઉમેદવારોની મજાક કરવામાં આવે છે, એમના સંતાનો મોટા થઈ ગયા છે, ટેટ ટાટની ઉંમર નીકળી ગઈ છે, એ વાલીઓને તમે શું જવાબ આપશો? ધોળે દાડે હત્યાઓ થઈ રહી છે, ફિલ્મી ઢબે અપહરણ કરીને એને હથિયારોથી કાપી નાખવામાં આવે, જાણે સાઉથની ફિલ્મો એવી રીતે બાળકોની હત્યાઓ કરી દેવામાં આવે, મહિલાઓ ઉપર બળાત્કારો કરવામાં આવે. આ બધી સ્થિતિમાં તમને કોઈ પૂછશે ખરું નરેન્દ્રભાઈને કે આ ગુજરાતમાં શું માંડ્યું છે આપે? પ્રધાનમંત્રી તમે છો, અહીંયા તમે જુઓ ખેલ બધા કર્યા હતા તમે. મારી એક વિનંતી છે કે છતાંય પ્રધાનમંત્રી શ્રી ભલે આવ્યા, પ્રધાનમંત્રી શ્રી ત્રણ ચાર વસ્તુનો જવાબ આપે. એક તો તમે દરેક જિલ્લાઓમાં સભા રાખો, ભલે તમારે અત્યારે ભીડ નહીં થઈ હોય, પબ્લિક નહીં થતી હોય, કારણ કે સ્વાભાવિક છે 25 વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી હોય તમારી, અને તમને પણ હવે આગળ ચહેરો રાખશે કે નહીં એ ખબર નથી, બની શકે, એમાં કઈ વાંધોય નથી, એ તો તમારી ઇન્ટરનલ ભાજપ પાર્ટીનો પ્રશ્ન છે, આરએસએસ નો પ્રશ્ન છે, બરોબર છે. સંઘ મોહન ભાગવતજી કહે જ છે વારંવાર 75 વર્ષ 75 વર્ષ, અને અમે 60, 70, 65 વર્ષ થાય ને એટલે અમે બધા વડીલો છે ને, વડીલો બધા માળા પકડી લે અને એના સંતાનોને શાસનો સોંપી દે. આપે 75 વર્ષ થયા, ભાજપના નીચેના લોકોને આપો તો વાંધો નથી, અત્યારે તો કોઈ સરકારો બદલશે નહીં, પણ ભાજપના નીચેના લોકો થાય. પણ છતાંય તમે, હું એટલા માટે કહું છું કે તમારે ભીડ થાય ન થાય, તમે વધારેમાં વધારે મારી વિનંતી એ છે કે સભાઓ કરો ગુજરાતમાં. ભલે તમારે ભીડ ન થાય તો તમે શિક્ષકોને બોલાવી લ્યો, એને ભણતર ભણવાનું એને બંધ કરાવડાવી દો. તમે એસટી બસો જે ગરીબો માટે છે, સામાન્ય મધ્યમ વર્ગ માટે છે, એમણે તમે તમારા ભીડ વ્યક્તિ કરવામાં કરી લ્યો. એ લોકો તો બિચારા એક દિવસ મુશ્કેલી ભોગવી લેશે, અમે ટેવાઈ ગયેલા છીએ અમે. પણ એનાથી રોડ રસ્તા સારા થશે, તંત્ર જાગશે. અહીંયા મુખ્યમંત્રીનો મંત્રીઓનો હાલતું નથી કઈ, જે રામજી કી છે. તમે જુઓ રસ્તા એવા ખસ્તા હાલત થઈ ગઈ છે ગુજરાતમાં. વિચાર થાય આપણે કે આ થઈ શું રહ્યું છે ગુજરાતમાં. એક જગ્યાએ રસ્તો સારો નથી, કરોડો રૂપિયા લૂંટાય છે. અને બ્રિજ તો ભાજપના નેતાઓ નરેન્દ્રભાઈ એવું અંદરો અંદર વાતું કરે છે અને દીકરા સંતાનોને કહે છે કે બેટા આ બ્રિજની નીચે ઊભી ન રહેતી તું દીકરી કે દીકરા, કારણ કે અમારા ભાજપના બનાવેલા છે, ગમે ત્યારે પડે. આવી હાલત થઈ ગઈ છે. તો એના માટે પણ તમે એકાદ મિટિંગ લેશો એવી મારી વિનંતી છે. તો મિત્રો, આજે નરેન્દ્રભાઈ મોદીની નિકોલમાં સભા છે, એમાં કંઈક ખૂબ બધી બસો મૂકવામાં આવી છે સરકારી.
પોતે પ્લેનમાં આવશે, લગભગ 8,500 કરોડ કે સમથિંગનો પ્લેન હશે, એક ચેક કરી લેજો. બહુ મોટું છે, વિશાળ. એ તમારા મારા ખર્ચે આવશે. એ ખર્ચ કદાચ એક દિવસનો ખર્ચો પ્રધાનમંત્રીનો ગણીએ તો મને લાગે છે આંગણવાડી બહેનોને પૂરતો પગાર 2 કે 4 વર્ષ સુધી આપી શકાય ને એટલું થઈ જાય. ઠીક છે, એ તો પ્રધાનમંત્રી છે ભારતના, પણ એ આવે છે. નિકોલની આસપાસના વિસ્તારોમાં ડોમમાં મેં જોયું યાર, રોડ બનવા માંડ્યા, ડોમમાં રસ્તાઓ બનવા માંડ્યા. આહા હા, વાહ ભાઈ વાહ. તમે તો જિલ્લે જિલ્લે મુલાકાત લો મારવાના, તો ભલે પબ્લિક થાય કે ન થાય, 2-4 લોકો 5 લોકો તો ગમે ત્યાંથી એ આવી જશે. અને બાકી શિક્ષકો અને વિદ્યાર્થીઓ તો છે જ, એને આદેશ કરી દો. તમારા ભાજપના નેતાઓની જે સ્કૂલો છે એને આદેશ કરી દો. અને વધારે વધારે તમે જાશો ને એટલે રોડ રસ્તા કમસે કમ બની જાય. મારા ખંભાળિયામાં યાર બહુ હાલત ખરાબ છે મારે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અહીંયા કોઈ કામ કરતું નથી, અધિકારીઓ કામ કરતા નથી, એટલે રોડ રસ્તાની હાલત હોય. અચ્છા, એકવાર તમે છે ને ખાતર, જ્યારે ખેડૂતો ખાતરનું જે છાંટવાનું આવે ને યુરિયાને, તે દિવસે તમે એકવાર ચક્કર મારો, જે લાઈનમાં સવારે 5 વાગ્યાથી ઊભા હોય છે. એકવાર તમે ગોંડલ સાઈડ નીકળો, એપીએમસી બાજુ, ભાઈ શ્રી નરેન્દ્રભાઈ, સન્માનીય નરેન્દ્રભાઈ, 3-3 4-4 કિલોમીટર 5-5 કિલોમીટરની લાઈનો હોય, કોઈ લેવાવાળું ન હોય માલ, અથવા તો માલમાં એટલું વેઇટિંગ હોય. આ વ્યવસ્થા આપણે 11 વર્ષમાં કરી. તમને ખબર હોય તો નરેન્દ્રભાઈ, તમે અમારા પ્રધાનમંત્રી છો ને, તમે અમને વચન આપ્યું હતું કે ભાઈઓ બહેનો 1500 રૂપિયા કપાસનો ભાવ પોસાય, તમે 1200 ઠોકી દીધું. અને હજી તમે ઉપરથી અમેરિકાના કપાસને ઇમ્પોર્ટ ડ્યુટી ફ્રી કરીને સસ્તું કરી દીધું, એટલે અહીંયા હવે ઠાલવી દેશે એ લોકો. એટલે અહીંયા કપાસ પકાવતા આપણા ખેડૂતો હેરાન થશે. તમે એવું કીધેલું કે ખેડૂતોને પાક વીમો મળવો જોઈએ. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ચાલુ કરી, આખી લૂંટેરી યોજના અમારા ખેડૂતોને લૂંટીને વેગી 18-19 થી બાકી છે રૂપિયા, બાકી બંધ કરી દીધી. નરેન્દ્રભાઈ, આવું ચાલે યાર? નરેન્દ્રભાઈ, મારી આપને વિનંતી છે કે ભગવાન રામે રામાયણમાં એવું કીધેલું છે કે રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. હવે આપ ખંભાળિયા બાજુ આવો, રસ્તા બહુ ખરાબ છે, અહીંયા ખેડૂતોની હાલત ખૂબ ખરાબ છે. આમ તો આખા ગુજરાતના તમામ જિલ્લાઓમાં હું તો આખું ગુજરાત ફરું છું અને ફરી રહ્યો છું, પીડાઓ સમજી રહ્યો છું, જાણી રહ્યો છું. ક્યારેક ક્યારેક રડવું આવી જાય, ઈશ્વર આટલી બધી અબાધ સત્તા તમને આપી છે, 156 ને પ્લસ 5-7 બીજી આપી દીધી, 161 પહોંચી ગયા તમે, તોય ગુજરાતનું કોઈ ભલું ન કરી શકે. એટલે ગુજરાતમાં કોઈ સારી વ્યવસ્થા, કાનૂન વ્યવસ્થા નથી, ન્યાયપ્રિય ગુજરાત નથી. અત્યારે કોઈ પણ ભાજપનો લુખો કોઈ પણ નાગરિકને મારી આવે કે છરું મારી દે, ભાજપનો લુખો કોઈ પણ નાગરિકની દીકરીને ઉપાડીને બળાત્કાર કરી દે, એના વિરુદ્ધ ફરિયાદો ન થાય સાહેબ. ભાજપનો નેતા છે એટલે. સાહેબ, આટલો અહંકાર તો રાવણને નહોતો. આ હાલત ગુજરાતની થઈ ગઈ છે. માનનીય નરેન્દ્રભાઈ, નજર તો ફેરવો મારા વાલા, તમે આજે કેટલી હદે ગુજરાતને ભૂલી ગયા છો. તમે એવું કહેતા હતા કે ગુજરાતને મિત્રો અન્યાય ન થવું જોઈએ, થપ્પડવાળી એડ આપણે આપતા હતા. ગુજરાતને અન્યાય, ટીવીમાં એક બેન આવતા હતા, તપાટ કરતી થપ્પડ મારતા હતા. ત્યારે જે ગુજરાતને ગ્રાન્ટ મળતી હતી એના કરતા હવે ગુજરાતને ગ્રાન્ટ અડધી મળે છે. મારા વાલા, આવું કરવાનું? તમે કહેતા હતા કે મોસાળે માં, મોસાળે જમણવારને માં પીરસનાર એટલે દીકરાને બહુ બધું આપે, કાંઈ આપ્યું નહીં. બાબાજીને ઢૂલું આપ્યું, તમને બિહારની ચૂંટણી છે એટલે બિહારમાં આપી દો છો, એનો અમને વાંધો નથી, બીજે ગમે ત્યાં આપો. ગુજરાતીઓ શું ગુનો કર્યો મારા વાલા, તમને પ્રધાનમંત્રી બનાવ્યા. તો મારી એક વિનંતી છે કે અત્યારે 7000 જે શિક્ષકો છે, તો તમે વિચાર કર્યું કે 7000 શિક્ષકો અત્યારે આજે ભણાવશે નહીં તો શું હાલત થશે? અને બધા વિદ્યાર્થીઓને એટલે આપણે ભીડ દેખાડવા આવું બધું કરવું પડે, અને એટલું કરવું એ સારું નહીં. બેફામ હત્યાઓ થતી હોય, દીકરીઓની આબરૂ લૂંટાતી હોય, તમે એવું કીધું હતું બહેનો પોસ્ટકાર્ડ લખશો, તમે ક્યાં પોસ્ટકાર્ડ લખીએ સાહેબ? ક્યાં કોઈ મળે છે તમને? એક બેન હરણી બોટકાનમાં બે બહેનોના દીકરા મૃત્યુ પામ્યા છે, સંતાનો, એક દીકરીને. એ મુખ્યમંત્રીને પૂછવા ગયા, તેમાં ભાજપના નેતાને સસ્પેન્ડ કરી દીધો કે ભાઈ આની પાછળ આ લાગે છે એમ કરી, અને બહેનોને આ તો ઠીક છે ઘર તોડવા પહોંચી ગયા હતા ગરીબના. સાહેબ, આવું ગુજરાત કોણે બનાવ્યું છે? અને એટલી હદે અહંકાર છે, એટલી હદે લૂંટ ચાલે છે, એટલી હદે. એક યોગેશભાઈ કે ઈસુદાનભાઈ ગઢવી, કાપડિયાળી ગામ કેનાલ ગામ પૂરું કરવામાં આવે એમ નમ્ર વિનંતી છે. ઈસુદાનભાઈને ઘણા બધા રજૂઆતો કરે છે, ઘણા બધા મને પત્રો લખે છે કે ઈસુદાનભાઈ આ અહીંયા અમારે કામ બાકી છે, અહીંયા અમારે કામ બાકી છે. અમે વિપક્ષ તરીકે ઉઠાવીશું અવાજ તો, પણ મારી સરકારને વિનંતી છે કે 30-30 વર્ષના વાયા વીત્યા પછી જો આપણી આ હાલત હોય, બહુ ખરાબ કહેવાય. બાબાભાઈ કહે છે હકીકત વાસ્તવિકતા મુદ્દાની વાત કરી, વર્તમાન સરકારની પરિસ્થિતિ જણાવી.
મિત્રો, તમે બધા લોકો પીડિત છો, મને ખબર છે. જે જે લોકો પીડાય છે, જે લોકોને એમ થાય છે કે મારો અવાજ કોઈ સાંભળતું નથી, તમે તમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર ઉપર વિડીયો બનાવો, અપલોડ કરો, લાઈવ થાઓ. રોડ રસ્તાના પ્રશ્નો હોય, સરકારી અધિકારીઓની દાદાગીરી હોય, બુટલેગરોના પ્રશ્નો. હમણાં Ahmedabad માં એક બહુ સરસ ઘટના બની. નરેન્દ્રભાઈ, તમે આવ્યા છો તો હું તમને કહી દઉં, મારી વાત તો તમને કોઈ પહોંચાડશે નહીં, પણ માન્ય સન્માનીય પ્રધાનમંત્રી શ્રી, તમે અમારા બધાના પ્રધાનમંત્રી છો. Ahmedabad માં એવી ઘટના બની કે એક દારૂના અડ્ડા ઉપર પત્રકારોએ રેડ પાડી કે યાર અહીંયા દારૂના અડ્ડા ચાલે છે. પત્રકારોને રેડ પાડી એટલે ખબર નહીં મુખ્યમંત્રી ગૃહમંત્રીને શું તકલીફ પડી હશે, અધિકારીઓને. એ પત્રકારો ઉપર ફરિયાદ કરી નાખી, તમે દારૂમાં અડ્ડાનો ઉપર રેડ પાડો અને પાછા ખુલ્લેઆમ દારૂ બેઠા છે વેચાય છે ને દેખાડો છો એવા. અને પછી બુટલેગરને એવું કીધું, તું ફરિયાદ કર ભાઈ કે તારી પ્રિમાઇસીમાં ગેરકાયદેસર ઘૂસ્યા હતા. વાહ ભાજપ વાળા વાહ, તમને વંદન છે, તમારી જનતાઓને વંદન છે કે આ ધરતી ઉપર તમને જન્મ આપ્યો અને તમે અમને લૂંટ્યા ખરેખર. અને આવી રીતે લૂંટ્યા એમ સરકારમાં બેસીને. આવું તો કંસે નહોતો કરતો, કંસે થોડું ઘણું માન સન્માન રાખતો હતો, તમે તો હદ કરી નાખી. તો નરેન્દ્રભાઈ, આ વસ્તુની તમને ખબર ન હોય ને તો મારી વિનંતી છે કે ક્યાં તો તમે માઇક કોકને નીચે આપજો કે કોઈને પ્રશ્ન હોય તો મને પૂછો, તમને ખબર પડશે પ્રશ્નોની જડી વર્ષ. અને ખાસ કરીને આ દારૂનો આવશે અડ્ડાનો, ખરેખર તો પોલીસ હપ્તો લે છે એ સાબિત થઈ ગઈ હોય તો જ એફઆઈઆર થાય પત્રકારો ઉપર, એક મીડિયાના મિત્રો ઉપર. અને મજાની વાત જુઓ તમે, ખરેખર તો આ મુદ્દો ડિબેટેબલ હતો, બધી ટીવી ચેનલો ગુજરાતી મીડિયામાં પણ ચાલવું જોઈતું હતું. હું તો મીડિયાનો હું પત્રકાર છું ભાઈ, મૂળે તો હું પત્રકાર છું, ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિસ્ટ રહ્યો છું. કયા મુદ્દા કઈ રીતે ઉઠે હું બેખૂબી જાણું છું. હું ચેનલમાં હતો, ઈશ્વરની કૃપાથી, મા જગદંબાની કૃપાથી, કામાઈમાની કૃપાથી એ ચેનલ નંબર 1 બનાવી હતી. પણ મારું કહેવાનું એ છે કે ડિબેટેબલ તો ન બન્યું, કોનો ફોન ક્યાં જતો હોય બધી ખબર તો જ હોય મને, મારાથી બોલાતું ન હોય, પણ એ સારું નથી. તમે પ્રજાનો અવાજ દબાવી શકશો, તમે પ્રજાને દબાવી શકશો, પણ તમે એક ગરીબ વંચિતની બદદુઆને ક્યારેય અટકાવી નહીં શકો. જે દિવસે એની બદદુઆ લાગશે, જે દિવસે એના અહીંયા ફાટમાંથી નીકળશે, એ પત્રકારોએ ખરેખર તો પોલીસ પગાર લે છે દારૂનો અડ્ડો ન ચાલે એટલા માટે, ગૃહમંત્રી પગાર લે છે કે વ્યવસ્થા કાનૂન વ્યવસ્થા દારૂ ન વેચાય, મુખ્યમંત્રી પગાર લે છે, મુખ્યમંત્રી ગૃહમંત્રીને હેલિકોપ્ટર મુખ્યમંત્રીને હેલિકોપ્ટર આપીએ છીએ, ચાર્ટર પ્લેન આપીએ છીએ 200 કરોડનું, અને એમાં પાછો ફ્યુલે આપણે પુરાવીએ છીએ કે જેથી કરીને અને પૂરી સિક્યુરિટી સાથે. એ મુખ્યમંત્રી પોતે દારૂના અડ્ડા બંધ ન કરાવી શકે. એક સામાન્ય ઘરના પરિવાર, મધ્યમ વર્ગના પરિવાર પત્રકારી ગયો અને એના ઉપર એફઆઈઆર થાય તો એના દીકરા કે દીકરી સંતાનો શું વિચાર કરતા હશે, કલ્પના તો કરો કે જેણે મારા મમ્મી કે પપ્પા કે દીકરા દીકરીઓ એણે એના વાલીઓ દારૂના અડ્ડાઓ દેખાડ્યા ગુજરાતની સમક્ષ. અને મને એ વાતનો આશ્ચર્ય થાય છે કે એ પીડા તમે એના સંતાનને પૂછજો કે એના મમ્મી પપ્પા એ જે જેલમાં ગયો હોય પત્રકાર, અને એ પણ કામ કરતા કરતા બહુ દુઃખ થાય સાહેબ. મજાની વાત તો એ છે કે આ બધી વસ્તુમાં તમારે મારી એક વિનંતી એ છે કે નરેન્દ્રભાઈ, તમે ગુજરાતને જુઓ, તમે એમ ના માનતા કે 156 આવી ગઈ ને 165 આવી ગઈ ને હવે 180 આવવાની નથી. 2022 પછીની પહેલી ચૂંટણી આમ આદમી પાર્ટી લડી, પહેલી ચૂંટણી આમ તો મજબૂતાઈથી આવી, એ વિધા વિસાવદરની આવી. આમ તો બીજી ચૂંટણી આવી કે જેમાં કોંગ્રેસમાંથી જે ભાજપમાં ગયા હતા જે લોકો, અને ભાજપમાં ગયા હતા અને પછી ભાજપમાંથી જીતી ગયા. કોંગ્રેસની તાકાત નથી ગુજરાતને હરાવી, ભાજપને હરાવી શકે ગુજરાતમાં જનતાને જીતાડવા માટે. કોંગ્રેસની તાકાત જ નથી, એટલે નથી, એટલે તો 30 વર્ષથી પ્રજા એની પાછળ ટીંગાતી રહી બિચારી કે હજી કરે હજી કરે. અને બે જ પક્ષ હતા એટલે શાસકમાં ન હોય એટલે વિપક્ષમાં આવે. પણ મારી વિનંતી એ છે કે આ જે આખી ઘટનામાં તમે હાલત જુઓ, ગુજરાતની જનતાએ નક્કી કર્યું હતું કે અમારે ભાજપને હરાવી છે, ભાજપને પરચો દેખાડવો છે, પણ કોંગ્રેસવાળા ફૂટી જતા હશે. એક કોંગ્રેસવાળા કહે છે, અમને ખબર નથી, રાહુલ ગાંધીએ કીધું હતું. આપણે તો આમાં પડતા નથી કોણ કઈ પાર્ટીમાં હું કામ કરે. આપણે, હું ઈશુદાન ગઢવી આમ આદમી પાર્ટીનો પ્રદેશ અધ્યક્ષ છું. આમ આદમી પાર્ટીને એક એક નેતા કઈ રીતે લીડર બને, કઈ રીતે મજબૂત બને, આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા કઈ રીતે જાગૃત થાય, કઈ રીતે પ્રજાનો અવાજ ઉઠાવે, કઈ રીતે ચૂંટણીઓ લડે જીતે, એ માટેનું મારું લક્ષ્ય હોય છે. આમ આદમી પાર્ટીને મોટી કરી કરાવડાવી, ઈશ્વરે કરાવડાવી, હું તો નિમિત્ત બનું છું. આજે આમ આદમી પાર્ટી વટવૃક્ષ બની ગઈ ગુજરાતમાં. તો પહેલી ચૂંટણી આવી વિસાવદરમાં, જેમાં આમ આદમી પાર્ટીને ભાજપ સીધી ડાયરેક્ટ ફાઇટ કરી. 2022માં 6000 મતે જીતી હતી. એ ભાઈને એવું થયું કે હું તો મારા બરે જીત્યો છું, ઠેકડો મારીને ભાજપમાં ગયા, સરપંચની ઓકાત નથી રહી. આ જનતા છે, સરપંચની ઓકાત નથી રહી, જીતી બતાવે આવે ધારાસભ્ય ત્યાં. એ ભાઈ ટિકિટ નો આપી ભાજપે, એને લટકાવી દીધો. ઈસુદાન ગઢવી હોય, આમ આદમી પાર્ટી હોય, અરવિંદ કેજરીવાલ હોય, આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ખૂબ મહેનત કરીને તમને જીતાડે છે. અને તમે એમ સમજો છો કે તમે પ્રજાને દગો દઈને ઠેકડા મારી જશો ને તમે તમારે જીતી જશો ને આમ કરી નાખશો, હાલત ખસ્તા કરી નાખી. અને 6000ની લીડ હતી ને એની 18,000 લીડ આવી. તો નરેન્દ્રભાઈ, ગુજરાતમાં 156 આવી, એ કોંગ્રેસના કારણે આવી હતી. હવે યાદ રાખજો, ત્યાં કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ થઈ ગઈ વિસાવદરમાં.
જ્યાં આમ આદમી પાર્ટી 182 ઉપર લડવાની છે અને તમામ વર્ગને લઈને લડવાની છે, આગામી તાલુકા જિલ્લાઓમાં લડવાની છે. અને લગભગ તમને મિત્રો આશ્ચર્ય થશે, નરેન્દ્રભાઈ તમને પણ, કે ગુજરાતમાં અત્યારે આમ આદમી પાર્ટીનો ડંકો વાગી રહ્યો છે. વિસાવદરની જીત પછી દરેક જગ્યાએ એમ કે છે કામ કરો નહીં તો વિસાવદર વાળી થશે, વિસાવદર વાળી થશે. એનો મતલબ એ છે કે એક એક વ્યક્તિ ભાજપને હરાવવા તત્પર બનીને આમ આદમી પાર્ટીના ઝાડુને જીતાડી અને ગંદકી સાફ કરી નાખશે. અને દરેક જિલ્લાઓમાં, દરેક તાલુકાઓમાં ગોપાલ ખડા કરવાના છે. આપણે ગોપાલ જેવા લડવૈયાઓ ખડા કરવાના છે. એ અમારી જવાબદારી છે સાહેબ, અને અમે કરીને બતાવીશું. તો મારી એક વિનંતી છે સૌને તો કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે અત્યારે, ઓપન ટુ ઓલ કરનારી પહેલી પાર્ટી હિન્દુસ્તાનમાં સાહેબ. ભાજપ કોંગ્રેસ શું કે તમારે તાલુકાની સીટ લડવી હોય, જીતવી હોય ને એટલે ચપ્પલ ઘસાઈ જાય, સાહેબ માટે બ્રેડ લઈ આવે ને કોઈ દારૂ પીતા હોય તો દારૂની વ્યવસ્થાઓ કરે ને પ્રમુખશ્રીને આમ કરે ને પ્રમુખશ્રીને આમ કરે લઈ જાય. અહીંયા કોઈ પ્રમુખશ્રીને કાંઈ ચાપલુસી કરવાની જરૂર નથી આમ આદમી પાર્ટીમાં. મિત્રો, તમે લડવૈયા છો, તમે લડવા માંગો છો, તમે પ્રજા માટે લડો છો, પ્રજા માટે લડવું છે. ભાજપ કોંગ્રેસની લાઈનમાં નથી તો આમ આદમી પાર્ટી તમને ટિકિટ આપશે, તમને જીતાડશે અને પ્રજાની સેવા કરવાનો મોકો આપશે.
આમ જોઈએ તો રાજકારણમાં આવું બધું નાનું મોટું ચાલતું હોય, પરંતુ સવાલ એ છે કે જ્યારે કોઈ મોટા ગજાના નેતા આવે તો કેમ અધિકારીઓ અને સ્થાનિક નેતાઓ છે, સત્તામાં બેસેલા નેતાઓ છે, સડસડાટ કામ કરાવે અને જે જનતા છે પોતાનો જીવ આપી દે ત્યાં સુધી તેમની જે જાડી ચામડી છે તેમાં કોઈ અસર નથી થતી? તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હાલ વાત વિગતવારમાં બસ આટલું જ. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.